ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજાયો છે નડિયાદ શહેરમાં ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દેશના ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં જ સાહેબ આંબેડકરને અપમાનિત કર્યા હતા જેને લઈને ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા નડિયાદ સંતરામ મંદિર નજીક આવેલા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધરણા યોજીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો આજે ધરણાનો કાર્યક્રમ ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ખેડા જિલ્લા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા યોજવામાં આવ્યો છે ગત અઠવાડિયે ચાલુ સંસદમાં આ દેશના ગૃહમંત્રી તડીપાર ગૃહમંત્રી અમિત શાહ એવું બોલ્યા કે આંબેડકર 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 ના બોલો અને ભગવાનનું નામ દો તો સ્વર્ગ મળશે મારે આપના માધ્યમથી અમિત શાહ કે જે તડીપાર છે તેમને આ સંદેશો આપવો છે કે અમે બાબા સાહેબ આંબેડકર જ બોલવાના છીએ સ્વર્ગ તો અમને ક્યાંય મળવાનું નથી અને બાબા બાબાસાહેબ આંબેડકરનું અપમાન કરી અમિત શાહે ખૂબ ગંભીર પ્રકારનો ગુનો કરેલો છે આ દેશ અને દુનિયા ક્યારેય બાબાસાહેબનું અપમાન સહન કરશે નહીં અને અમિત શાહ માફી માગે સંસદમાં રાજીનામું આપે ગૃહ મંત્રી પદેથી રાજીનામું આપે એના માટે આજે અમે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને સમગ્ર દેશના દલિતો પણ એનાથી ખફા છે અને ખૂબ જ દુઃખ અને ચિંતા અનુભવે છે અમિત શાહે ગુનો કર્યો હોય અમે આજે દેશના મહા મહીમ રાષ્ટ્રપતિ આપી જણાવવા માંગીએ છીએ રાજીનામું લો અને એમને દૂર કરો જય ભારત જય ભીમ વિશ્વની સૌથી મોટી લોકશાહી જે ગણાય આપણું લોકતંત્ર ભારત દેશ ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેવો ભારત રત્ન અને સિમ્બોલ ઓફ નોલેજ કહેવાય છે અને વિશ્વરત્ન કે જેમની વિશ્વના એમાં ગણનાઓ થાય છે એવા બાબા સાહેબ આંબેડકરનું ભારત દેશના કેન્દ્રીય કેબિનેટ મંત્રી મંત્રી અમિત શાહ જો સંસદની અંદર આંબેડકર આંબેડકર બોલવું એક ફેશન થઈ ગઈ છે એવું કઈ અને જે અપમાન કર્યું છે એ બાબતમાં અમે અત્રે અહીંયા વિરોધ કરવા માટે ઉપસ્થિત થયા છીએ આપના માધ્યમથી મારે કહેવું છે કે બાબા સાહેબ આંબેડકરે આ દેશની અંદર જે લોકો પછાત શોષિત અને પીડિત હતા તેઓને આ દેશમાં આ પૃથ્વી પર જ સ્વર્ગ બતાવ્યું છે બાબા સાહેબ આંબેડકરના બંધારણ તકી આ દેશના કેટલાય વર્ગ ગયા છે કે જેમને આ પૃથ્વી પર સ્વર્ગ નો અહેસાસ સ્થળો છે એ પહેલા આ પૃથ્વી પર અમને નરક નરકાગારમાં જીવવા જેવી પરિસ્થિતિ હતી એ બાબા સાહેબ આંબેડકર અમારા માટે ભગવાન સમાન છે અને બાબા સાહેબ આંબેડકરનું અપમાન અમે ક્યારેય સહન કરીશું નહીં આપના માધ્યમથી અમારે કહેવું છે કે અમિત શાહ માફી ના માફી માંગે આખા દેશની માફી માંગે કેમ કે બાબા સાહેબ આંબેડકરે જે બંગારા ભારત દેશ નું ગળ્યું છે ઘરવેયા નું જે અપમાન કર્યું છે એટલે આપના માધ્યમ થી મારે કહેવું છે કે તેઓ માફી માંગે અને આપ એમના જે હોદ્દો છે એમનું જે પદ છે ગૃહ મંત્રીનો એ ગૃહ મંત્રી પદના એ હોદ્દા પરથી રાજીનામું આપે અમે આજે માં શ્રી આપણા રાષ્ટ્રપતિને આવેદન પત્ર પણ આપવા જવાના છીએ તે આમુદે તેઓ માફી માગે અને રાજીનામું આપે જય ભીમ આઈ એમ માય સેલ્ફ સાક્ષીતનકુમાર પટેલ સ્ટુડન્ટ ઓફ ક્લાસ 11 સાયન્સ ફ્રોમ મધર કેર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આઈ વોઝ ફર્સ્ટ રેન્કર ઓફ માય સ્કૂલ ઇન 10th સ્ટાન્ડર્ડ એન્ડ સેકન્ડ રેન્કર ઓફ નડિયાદ લીડ સ્કૂલ હેલ્પ્સ ઇન ક્લિયરિંગ કોન્સેપ્ટ્સ ઓફ એવરી સબજેક્ટ ફોર એક્ઝામ્પલ ચેપ્ટર ઓફ સાયન્સ વોઝ વેરી લેન્ધી એન્ડ સમવટ હાર્ડ ટુ અન્ડરસ્ટેન્ડ When we started it through the animated video provided by lead, it was very easy for us to understand. So, when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.